આજે મોડી સાંજે રાજપીપળાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને કાળા ભમ્મર વાદળો ઘેરાયા બાદ રાજપીપળામાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. ધોધમાર વરસાદ બાદ રાજપીપળામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. રાજપીપળામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને જેના કારણે લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જોકે નર્મદા પંથકમાં ખેતીલાયક સારા વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ખાસ કરીને ઉનાળા પાકને જીવનદાન મળી જતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. આજે ચાળીસથી બેતાળીસ ડિગ્રી વચ્ચે સારો વરસાદ થતા વાતાવરણમાં ઠંડકથી લોકોમાં રાહતની લાગણી જોવા મળી છે. ગરમીથી રાહત થતા શહેરવાસીઓ ખુશખુશાલ થયા હતા. બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગરમાં ભારે પવન સાથે ધમાકેદાર વરસાદ થયો હતો. ગરમીમાં ભારે રાહત થતા પ્રવાસીઓ ગેલમાં આવી ગયા હતા. નર્મદામાં રાજપીપળા ઉપરાંત સાગબારા, દેડિયાપાડા વિસ્તારમાં પણ સારો વરસાદ થયાના અહેવાલ છે. દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.